હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Jeera soda. આ જીરા સોડા આપણે પ્રીમિક્સ સાથે બનાવશું. એ ફટાફટ પ્રીમિક્સ તૈયાર હોય તો એક ટેબલ સ્પૂન પ્રીમિક્સ લઈ અને પાંચ જ મિનિટમાં જીરા સોડા તૈયાર થઈ જાય. તો ઠંડી ઠંડી આ સોડા કેવી રીતના બનાવવી ચાલો જોઈ લઈએ. એક પેન લેશું, ગેસ ઓન કરીશું, એમાં બેથી અઢી ટેબલ સ્પૂન આખું જીરું લઈ દસથી પંદર નંગ કાળા મરી લઈ અને બધું જ રોસ્ટ કરી લેશું. મસાલા સોડાનું પ્રીમિક્સ તૈયાર હોય તો મસાલા સોડા આપણે ફટાફટ બનાવી શકીએ અને આ ગરમીમાં ફટાફટ ઠંડુ ઠંડુ પીવાનું મન થાય કે ક્યારેક એમ થાય કે પેટમાં પણ હેવી હેવી બધું લાગે છે, તો આ મસાલા સોડા ફટાફટ બની શકે પ્રીમિક્સ તૈયાર હોય તો. અત્યારે આપણે આ પ્રીમિક્સ તૈયાર કરીએ છીએ. એકદમ સરસથી બધું જ રોસ્ટ કરી લેશું. અહીંયા આપણું જીરું રોસ્ટ થઈ ગયું છે, ફ્લેમને બંધ કરી દેશું અને ઠંડુ થવા રાખશું. અહીંયા આપણે એક મિક્સર જાર લઈ અને તેમાં ઠંડુ થયેલું જીરું અને મરી ઉમેરી દીધા છે. તેમાં જ આપણે લઈ લેશું દોઢસો ગ્રામ ખાંડ. બધું જ પીસી લેશું અને પ્રીમિક્સ તૈયાર કરી લેશું. અહીંયા આપણું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આને ગમે તે જારમાં ભરી રાખી દેવાનું, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે બનાવી લેવાની સોડા. તો ચાલો સોડા બનાવીએ. એક ગ્લાસ લઈને તેમાં આપણે ઉમેરી દેશું સંચળ પાવડર, ચાટ મસાલો, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેશું. તેમાં જ આપણે એડ કરશું બનાવેલું પ્રીમિક્સ એક ટેબલ સ્પૂન અને બધું જ એકદમ સરસથી ચલાવી લેશું. આઈસ ક્યુબ પણ બેથી ત્રણ એડ કરી દઈએ અને ચલાવીએ. તેમાં જ આપણે લઈ લેશું કોઈ પણ બ્રાન્ડની તમે લઈ શકો છો ઠંડી ઠંડી સોડા. અહીંયા આપણી તૈયાર થઈ ગઈ મસાલા સોડા ને એકદમ સરસથી બધું ચલાવી લીધું. તો આ થઈ ગઈ આપણી મસ્ત જીરા સોડા. તમે ફ્રેન્ડ્સ આ ક્યારેય જીરા સોડા બનાવો છો કે નહીં તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.